સોનું કે ચાંદી ખરીદી શકતા નથી તો પૂનમના દિવસે જરૂરથી ખરીદો આ એક દસ રૂપિયાની વસ્તુ અષાઢ મહિનાની પૂનમ એકવીસ જુલાઈ ને રવિવારના દિવસે છે આ પૂનમને ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે ગુરુ પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે અને મહર્ષિ વેદવ્યાસનો જન્મ અષાઢ મહિનાની પૂનમના દિવસે થયો હતો મહર્ષિ વેદવ્યાસજીએ પ્રથમ વખત ચાર વેદોનું જ્ઞાન માનવ જાતને આપ્યું હતું તેથી જ મહર્ષિ વેદવ્યાસજીને પ્રથમ ગુરુ માનવામાં આવે છે આ પૂનમના દિવસે પૂજા જપ તપ અને દાન કરવાની પરંપરા છે આ સાથે મહર્ષિ વેદ વ્યાસજીની પૂજા કરવામાં આવે છે આ પૂનમના દિવસે વિશેષ ઉપાય કરવાની પણ જ્યોતિષશાસ્ત્રોમાં જોગવાઈ છે આ ઉપાયોનું પાલન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આવે છે જો તમે પણ સુખ સમૃદ્ધિ અને શાંતિ મેળવવા માગો છો તો ગુરુ પૂનમના દિવસે આ પાંચ વસ્તુ જરૂરથી ખરીદો એ વસ્તુ વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જયમાં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો નંબર એક સંઘ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુને સંઘ ખૂબ જ પ્રિય છે તેથી ગુરુ પૂનમના દિવસે સંઘ અવશ્ય ખરીદો આ દિવસે પૂજા સમયે શંખમાં પાણી ભરીને ભગવાન વિષ્ણુને જળ અર્પણ કરો આ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે તેમની કૃપાથી ધન અને સંપત્તિમાં વધારો થાય છે નંબર બે યંત્ર જો તમે તમારી ધન અને સમૃદ્ધિ વધારવા માગો છો તો ગુરુ પૂનમના દિવસે ઘરમાં શ્રીયંત્ર અવશ્ય લાવો યંત્રમાં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ હોવાની ધાર્મિક માન્યતા છે ઘરમાં યંત્ર સ્થાપિત કરવાથી સૌભાગ્ય વધે છે તેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બને છે તેમજ કરિયર અને વેપારમાં પ્રગતિ થાય છે નંબર ત્રણ કોળી દેવી લક્ષ્મીને કોળી ખૂબ જ પ્રિય છે તેથી ગુરુ પૂનમના દિવસે ઘરમાં કોળી અવશ્ય લાવવી જોઈએ આ પછી પૂજા દરમિયાન દેવી લક્ષ્મીને કોળી અર્પણ કરો બીજા દિવસે પૂજા કર્યા પછી કોળીને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં અથવા તો તમે જ્યાં પૈસા રાખો છો ત્યાં રાખો આ ઉપાય કરવાથી ધન પ્રાપ્તિ થાય છે નંબર ચાર ગ્રંથ શાસ્ત્રો અનુસાર ગુરુ વિના જ્ઞાન નથી ગુરુ વિના વ્યક્તિ અજ્ઞાની છે તેથી ગુરુ પૂર્ણિમાના દિવસે પવિત્ર ગ્રંથ ગીતાને ઘરમાં અવશ્ય લાવો આ ગ્રંથનો પાઠ કરવાથી વ્યક્તિના જીવનમાં ચાલતા તમામ પ્રકારના દુઃખ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે વ્યક્તિના જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે તે માનસિક તણાવથી પણ રાહત આપે છે નંબર પાંચ ચણાની દાળ ચણાની દાળનો સંબંધ ગુરુ સાથે છે આવી સ્થિતિમાં ગુરુ પૂનમના દિવસે ચણાની દાળ ખરીદવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે આ ઉપરાંત કુંડળીમાં ગુરુગ્રહ બળવાન રહેશે અને તમને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પણ મળશે ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો ખરાબ પ્રભાવ પણ દૂર થશે નંબર છ પૂજા સામગ્રી ગુરુ પૂનમના દિવસે પૂજા સંબંધિત વસ્તુઓ ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે આવી સ્થિતિમાં આ દિવસે તમે ભગવાનની મૂર્તિ અથવા તો ધાર્મિક પુસ્તક ખરીદી શકો છો આમ કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે જેનાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે નંબર સાત લાફિંગ બુદ્ધા ગુરુ પૂનમના દિવસે ઘરમાં લાફિંગ બુદ્ધાની પ્રતિમા લાવો લાફિંગ બુદ્ધાને સુખ સમૃદ્ધિ અને શાંતિનું પ્રતિક માનવામાં આવે છે ઘરમાં લાફિંગ બુદ્ધાની પ્રતિમા સ્થાપિત કરવાથી ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે લાફિંગ બુદ્ધાની પ્રતિમા ઘરની ઉત્તર દિશામાં સ્થાપિત કરો તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે ચાલો આવી જાણીએ કે ગુરુ પૂનમના દિવસે કયા ખાસ ઉપાય કરવા જોઈએ નંબર એક ગુરુ પૂર્ણિમાના દિવસે મંદિરમાં મગની દાળનું દાન કરો અને બાર વર્ષથી ઓછી ઉંમરની કન્યાઓને પણ દક્ષિણા આપો આ કરવાથી તમારી પ્રગતિ થશે નંબર બે ગુરુ પૂનમના દિવસે પીપળાના ઝાડને જળ અર્પણ કરીને તેની સાતવાર પ્રદક્ષિણા કરવાથી ગ્રહ દોષમાંથી મુક્તિ મળે છે નંબર ત્રણ ગુરુ પૂનમના દિવસે સવારે સ્નાન કર્યા પછી લક્ષ્મીનારાયણ મંદિરમાં જાઓ અને શ્રીફળ વધેરો અને ભગવાનની સામે તમારી મનોકામનાઓ કહો આનાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે નંબર ચાર જે લોકોને દરેક કામમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે તે લોકોએ પૂનમના દિવસે ભગવાન વિષ્ણુના મંદિરમાં કેળાના બે છોડ લગાવવા જોઈએ તેનાથી પરેશાનીઓમાંથી રાહત મળશે નંબર પાંચ ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરની ઉત્તર પૂર્વ દિશા સાફ કરો પછી તેના પર હળદર અને પાણીનો લેપ લગાવો તે પછી ત્યાં ઘીનો દીવો પ્રગટાવો ઉત્તર પૂર્વ ખોળા ભગવાન ગુરુ સાથે સંબંધિત છે આ ઉપાય કરવાથી ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે નંબર છ ગુરુ પૂનમના દિવસે ભગવાન બૃહસ્પતિની પૂજા કરવાથી અને તમારા ગુરુની પ્રણામ કરવાથી તમારા જીવનમાં સુખ અને શાંતિ આવશે નંબર સાત જ્યોતિષ અનુસાર ગુરુનો સંબંધ ભગવાન બૃહસ્પતિ સાથે છે આવી સ્થિતિમાં ગુરુ પૂનમના દિવસે પીળા વસ્ત્રો પહેરીને પૂજા કરવાથી તમારું ભાગ્ય ચમકશે તેનાથી તમને તમારા કામમાં સફળતા મળશે નંબર આઠ જે લોકો તેમના વૈવાહિક જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેઓએ ગુરુયંત્રની સ્થાપના કરવી જોઈએ અને ગુરુ પૂનમના દિવસે તેની વિધિવત પૂજા કરવી જોઈએ નંબર નવ ગુરુ પૂનમના દિવસે ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન કૃષ્ણની પૂજા કરો તેમની સામે તમારી ઈચ્છાઓ વ્યક્ત કરવાથી બગડીના કાર્યો પૂર્ણ થવા લાગે છે અને દરેક કાર્ય સફળ થાય છે નંબર દસ બુદ્ધિના વિકાસ માટે ગુરુ પૂર્ણિમાના દિવસે સ્નાન કર્યા પછી નાભી અને કપાળ પર કેસરનું તિલક લગાવો આ સિવાય ભોજનમાં કેસરનો ઉપયોગ કરો નંબર અગિયાર ગુરુ પૂનમના દિવસે પૂજા સમયે પીળા ફૂલોનો ઉપયોગ કરો પ્રસાદમાં પીળી વસ્તુઓ ચઢાવો આમ કરવાથી ગુરુ તમને આશીર્વાદ આપશે નંબર બાર જે લોકોના ઘરમાં પૈસા નથી ટકતા તેમણે ગુરુ પૂનમના શુભ મુહૂર્તમાં પોતાના ઘરની જમીનમાં ચાંદીનું વાસણ દાટીને રાખવું જોઈએ તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થશે નંબર તેર ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ વૃદ્ધ બ્રાહ્મણને ભોજન અને પીળા વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિને આશીર્વાદ મળશે આનાથી તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થશે નંબર ચૌદ જો ગુરુ પૂનમના દિવસે સ્નાન કરતી વખતે નાગર મોથા નામના છોડનો ઉપયોગ કરવામાં આવે તો વ્યક્તિને તમામ શારીરિક અને માનસિક સમસ્યાઓ દૂર થઈ શકે છે નંબર પંદર જે વિદ્યાર્થીઓને અભ્યાસમાં મુશ્કેલીઓ આવી રહી છે તેમણે ગુરુ પૂનમના દિવસે ગીતાનો પાઠ કરવો જોઈએ આ ઉપાયથી અભ્યાસમાં આવતી સમસ્યાઓ દૂર થઈ શકે છે નંબર સોળ ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની વિધિપૂર્વક પૂજા કરો અને અચ્યુત અનંત ગોવિંદ નામનો એકસો આઠ વાર જાપ કરો હવે લોટમાંથી બનેલી પંજરીનો પ્રસાદ બનાવીને ચડાવો પૂજા પછી પરિવારના સભ્યોમાં પ્રસાદનું વિતરણ કરો ગુરુ પૂનમના દિવસે ભૂલથી પણ આ કામ ન કરો નંબર એક ગુરુની સામે ક્યારે અપશબ્દો કે અભદ્ર ભાષાનો ઉપયોગ ન કરવો જોઈએ ઘણીવાર ગુસ્સે થયેલા લોકોના મોઢામાંથી ગમે તે શબ્દો નીકળે છે આવી સ્થિતિમાં એ હંમેશા યાદ રાખવું જોઈએ કે ગુરુની લાગણીને ઠેસ પહોંચે તેવા શબ્દો ક્યારે ન બોલવા જોઈએ નંબર બે ધાર્મિક માન્યતા અનુસાર વ્યક્તિએ પોતાના ગુરુના આસન પર બેસવું જોઈએ નહીં ખાસ કરીને ગુરુ પૂર્ણિમાના દિવસે કારણ કે શાસ્ત્રોમાં ગુરુને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે આવી સ્થિતિમાં ગુરુના આસન પર બેસવો એ ગુરુનું અપમાન જ નહીં પરંતુ ભગવાનનું પણ અપમાન માનવામાં આવે છે નંબર ત્રણ કોઈ પણ વસ્તુનો ટેકો કે સહારો લઈને ક્યારેય ગુરુની સામે ઊભા ન રહેવો જોઈએ આ સાથે ગુરુના ચહેરા તરફ પગ રાખીને બેસવું જોઈએ નહીં વાસ્તવમાં આ રીતે બેસવું એ પણ ગુરુનો અપમાન માનવામાં આવે છે આપણે ક્યારેય ભૂલથી પણ આપણા ગુરુ વિશે બીજા કોઈની સામે ખરાબ ન બોલવું જોઈએ આ એક ગુર અનર્થ છે જો કોઈ બીજું પણ આવું કરતું હોય તો તેને રોકવાનો પ્રયાસ કરો નંબર પાંચ ધન દોલતની બાબતમાં વ્યક્તિ ભલે ગમે તેટલો મહાન કે મોટું બની જાય તેણે ક્યારે પણ પોતાના ગુરુની સામે પોતાની ધન દોલતની કીર્તિ દર્શાવી ન જોઈએ કારણ કે ગુરુએ આપેલા જ્ઞાનથી જ શિષ્યોનું કલ્યાણ થાય છે યાદ રાખો કે ગુરુની વાણીનો દરેક શબ્દ તમારી બધી સંપત્તિ કરતાં ભારે છે તેના જ્ઞાનની કિંમત ક્યારેય ચૂકવી શકાતી નથી તો મિત્રો આશા છે કે આપ સૌ લોકોને આ વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે અને કોમેન્ટ બોક્સમાં જયમા લક્ષ્મી જરૂરથી લખજો ધન્યવાદ